આ વખતે ધો.૧૨ કોમર્સનું પરિણામ ઊંચું આવ્યું છે એટલે કે બી.કોમ. અભ્યાસક્રમમાં પણ વિદ્યાર્થીઓને ઘસારો થશે. આવા સમયે કોમર્સમાં બેઠક વધારવાના બદલે જે બેઠકો ઉપલબ્ધ છે તેમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની અનામત સીટો પણ ઘટાડવાની હિલચાલ યુનિવર્સિટી કરી રહી છે, જેનો ભારે વિરોધ થઈ રહ્યો છે. આ અનુસંધાને કેમ્પસમાં ઠેર ઠેર પોસ્ટરો લાગ્યા છે. એમએસ યુનિવર્સિટીમાં 70% સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવાના યુનિવર્સિટીના સત્તાધીશોના નિર્ણય સામે એબીવીપી મેદાનમાં ઉતર્યો છે. એબીવીપી દ્વારા રોજે રોજ આંદોલન કરી નિર્ણયને પડકારાય છે. કેમ્પસમાં ઠેર ઠેર પોસ્ટરો લગાડાય છે કે હું વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ યુનિવર્સિટીમાં ભણવું છે. યુનિવર્સિટીની commerce, arts, science, home science, fine arts સહિતની ફેકલ્ટીની દિવાલો પર પોસ્ટર લગાવાયા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની પ્રાધાન્યતા મુદ્દે વિવિધ વિદ્યાર્થીઓ સંગઠનોને રજૂઆત કરી રહ્યા છે અને એવા સમયે ગત મોડી રાત્રે કેમ્પસમાં સ્થાનિક વિદ્યાર્થીઓના નામે શરૂ કરેલા પોસ્ટર વોરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આ પોસ્ટર વોરની જવાબદારી સ્વીકારી છે.
તંત્ર દ્વારા એક વિષય પર ચર્ચા કરવામાં આવી રહી છે કે 50% લોકલ લોકો અને 50% બહારના, આ વિષય પર ચાલી રહી છે. જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ એ છે કે જે પહેલાંના સમયે ચાલતું હતું એ અનામત લાગુ રહેવામાં આવે અને વડોદરા લોકલના લોકોને પહેલાં પ્રેફરન્સ આપવામાં આવે, જેથી વડોદરાનો વિદ્યાર્થી કે જે રાજાએ આ ભેટ પેટે લોકોને આપવામાં આવી હતી એનું જળવાઈ રહે માંગ અને વિદ્યાર્થીઓ છે બહાર ના જવું પડે. જ્યારે જોવા જઈએ તો એમએસ યુનિવર્સિટી નેક A+ ધરાવતી યુનિવર્સિટી છે અને સૌથી મોટી કોમર્સ ફેકલ્ટી છે. જ્યારે કોમર્સના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તો વિદ્યાર્થી જશે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં અને ત્યાંની ફીસ જોવા જઈએ તો લાખ, 1.5 લાખ, 2 લાખ છે. જ્યારે એમએસ યુનિવર્સિટીની ફી 8,000થી 10,000 સુધીની ફી છે. તો આ વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? જે વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે એ જશે બહાર અને જેને ફી પોસાશે એ ભણશે, નહીં પોસાશે પોતાનો ધંધો કે નોકરી કરીને પોતાનું જીવન આ બરબાદ કરી દેશે. તો એબીવીપીની એ જ માંગ છે કે આની પર યુનિવર્સિટી જે પહેલાં નિયમ હતો એ અડગ રાખે, એ જ ચાલુ રાખે. જો આની પર નિયમ પર કામ કરવામાં નહીં આવે તો આજે જે પ્રમાણે એબીવીપી પોસ્ટર લગાવ્યા છે એવી રીતે અલગ અલગ પ્રકારે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં એબીવીપી કરશે.